નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું ઈમાનદારી. બપોરના 12 વાગ્યા હતા. હું મારી ઓપીડીના કામમાં વ્યસ્ત હતો. દરરોજ લગભગ 120 જેટલા દર્દીઓને જોવા પડતા હોવાના કારણે અમે અત્યંત વ્યસ્તતા અનુભવતા હોઈએ છીએ. દરરોજ મશીનની માફક અમારું કામ ચાલતું હોય. બાળ દર્દીઓને તપાસવા, એમના રિપોર્ટ્સ જોવા, દવા લખી આપવી, ખોરાકથી માંડીને દવા વિશે જણાવવું, એમ ઢગલો એક કામ ક્રમબદ્ધ ચાલતા હોય. સાહેબ, એક બાળક ખૂબ સિરિયસ લાગે છે, મોકલું? એ યંત્રવત કામોની ભરમાર વચ્ચે મારા માણસે મને કહ્યું. શું થયું છે? મેં પૂછ્યું. નાનું બાળક છે અને ખૂબ હાંફે છે, એણે જવાબ આપ્યો. મેં એને મોકલવા માટે માથું હલાવીને સંમતિ આપી. થોડીવારમાં જ એક માજી એના એક દીકરાને લઈને મારી ચેમ્બરમાં દાખલ થયા. બંનેના કપડાં પરથી એમના ઘરની સ્થિતિનો તરત જ અંદાજ આવી જતો હતો. અનેક થીગડાવાળા કપડાં બતાવી જ આપતા હતા કે એમની પરિસ્થિતિ કેવી હશે. બાળકને પણ એવા જ ગાભામાં વીંટળ્યું હતું. મેં એમને મારી બાજુમાં બેસાડવાનો ઇશારો કર્યો. માજી એ દીકરાને લઈને મારી બાજુમાં બેસી ગયા. ક્યા ગામથી આવો છો? મેં પૂછ્યું. ગારિયાધારની બાજુના ગામડેથી, માજીએ જવાબ આપ્યો. બાળક કેટલા દિવસથી બીમાર છે? 3 દિવસથી. 3 દી પહેલાં એને ઉધરસ શરૂ થઈ હતી અને ગઈકાલથી ઊભો શ્વાસ થઈ ગયો છે, માજીએ કહ્યું. મેં બાળકને ઓઢાડેલું કપડું હટાવ્યું. સાવ હાડપિંજર જેવું એ બાળક ધમણની માફક હાંફતું હતું. કુપોષણ અને ઘણા બધા વિટામિનની ખામીથી એ કૃશ શરીર કાળું મેશ જેવું બની ગયું હતું. આંખો અર્ધખુલ્લી હતી. એનું શરીર પણ ખાસ્સું તપતું હતું. હાથ-પગના નખ ભૂરા થઈ ગયા હતા. આ બધી બાબતો એને બંને ફેફસામાં ન્યુમોનિયા થયો હોવાની સાડી ખાતી હતી. માજી, આને દાખલ કરવો પડશે. કદાચ એને શ્વાસના મશીનની જરૂર પણ પડે, એટલે કે વેન્ટિલેટરની. એ સગવડ મારી પાસે નથી. તમે એક કામ કરો, ભાવનગરના સરકારી દવાખાને આને દાખલ કરી દો. ત્યાં હવે આવી બધી સુવિધાઓ હોવાથી આ બાળકના બચી જવાની શક્યતા વધારે રહેશે.
મેં કહ્યું. ભાવનગર મેડિકલ કોલેજ બન્યા પછી અહીંની સર તખતસિંહ હોસ્પિટલ ખૂબ સારી સુવિધાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે. પણ બાપા, અમે બે જ જણ આવ્યા છીએ. અમને તો એમ હતું કે દવા લઈને પાછા જતા રહીશું. માજી બોલ્યા. નહીં માડી, પાછા જવાય એવું નથી. બાળક ખૂબ સિરિયસ છે. ઘરે દવા થઈ શકે એવું નથી લાગતું. તમારે એને દાખલ તો કરવું જ પડશે. મેં ભાર દઈને કહ્યું. પણ પણ. માજી બે વખત પણ બોલીને અટકી ગયા. એને શું કહેવું હતું એનો અંદાજ લગાવતા હું બોલ્યો, માડી, તમે કોઈ પણ જાતની ચિંતા કરતા નહીં. આ સરકારી દવાખાનું છે. ગરીબ માણસોને સાવ મફતમાં સારામાં સારી સારવાર ત્યાં મળે છે. એટલે તમે ખર્ચની ચિંતા નહીં કરતા. પણ અમે સાસુ વહુ 300 રૂપિયા લઈને નીકળ્યા છીએ. એમાંથી ચોથા ભાગના ટિકિટમાં વપરાઈ ગયા. હવે અમારી પાસે માત્ર 201 રૂપિયા વધ્યા છે. અમારે દવા કે એવું કાંઈક લાવવું પડશે તો? માડીએ વાત કંઈ જ નાખી. મને એમના ખચકાટનું કારણ શું હોઈ શકે એનો લગભગ અંદાજ તો હતો જ. મેં એમને 500 રૂપિયા આપ્યા અને કહ્યું, માડી, અત્યારે તમે આ લઈને જાઓ અને દાખલ થઈ જાઓ. એકવાર દીકરાની સારવાર શરૂ થઈ જાય પછી બીજું બધું જોયું જશે. પરંતુ મારી નવાઈ વચ્ચે માતાજીએ એ લેવાની સાફ ના પાડી. કેમ માડી? મેં કહ્યું. અત્યારે આ લઈને તમે જલદી જાઓ અને આને દાખલ કરી દો. પણ મારો હાથ પાછો ઠેલવતા માજી બોલ્યા, ના સાહેબ, અમે હમણાં બસસ્ટેન્ડે જઈને કોઈક ઓળખીતા ભેગું કહેવડાવશું એટલે ઘરે સમાચાર પહોંચી જશે. પછી આ છોકરાનો બાપ ગમે એમ કરીને પૈસાનું કરશે. પણ તમારા થોડા લેવાના હોય? માડી, મેં કહ્યું, અત્યારે એવો બધો સંકોચ છોડો અને મારી વાત ધ્યાનથી સાંભળો. તમારે જાતાવેત મોંઘા ઇન્જેક્શન લાવવાના થાય તો તમે કહેવડાવો અને છોકરાનો બાપ વ્યવસ્થા કરીને ભાવનગર આવે એટલી વારમાં તો મોડું ન થઈ જાય? એના કરતાં આ પૈસા લેતા જાઓ અને જલદી એને મોટા દવાખાનામાં દાખલ કરી દો. અને હા, જો ત્યાં દાખલ થયા પછી પણ કોઈ દવા કે ઇન્જેક્શન લાવવા માટે પૈસાની જરૂર પડે તો મારી પાસેથી લઈ જજો. પણ હવે જલદી જાઓ. મેં એમને સમજાવવાની કોશિશ કરી.
મારા આપેલા પૈસા લેવાની એમની જરા પણ ઈચ્છા નહોતી. પરંતુ મારી સમજાવટની અસર હોય કે પછી બાળકની ગંભીર સ્થિતિ, એ ગમે તે હોય પણ માજીએ વધારે રકઝક કરવાનું માંડી વાળ્યું અને બાળકને લઈને સાસુ-વહુ સરકારી દવાખાને જવા રવાના થયા. એ વાતને 3 દિવસ વીતી ગયા. ચોથા દિવસે બપોરે હું ઓપીડીના બાકી રહેલા છેલ્લા બાળદર્દીને તપાસી રહ્યો હતો. મેં મારા માણસને પૂછ્યું કે બહાર કોઈ છે હવે? હા સાહેબ, 3 દિવસ પહેલાં જે સિરિયલ છોકરાને મોટા દવાખાને મોકલ્યો હતો એનાં દાદીમા બહાર બેઠાં છે, મોકલું? મેં હા પાડી. રોજની દોડધામમાં અમે એ વાત ભૂલી પણ ગયા હતા. પછી હું વિચારમાં પડી ગયો. મને થયું કે કદાચ પેલા છોકરા માટે વધારે મદદની જરૂર પડી હશે, નહીંતર મોટાભાગે તો બીજા દવાખાને મોકલેલા દર્દીના સગાં ભાગ્યે જ મળવા આવતા હોય છે. હું આગળ કાંઈ વિચારું એ પહેલાં જ પેલા માજી અંદર આવ્યા. મેં માજીને બેસાડ્યા પછી પૂછ્યું, બોલો માડી, કેમ આવવું થયું? આ પેલા 500 રૂપિયા પાછા આપવા આવી છું, સાહેબ, માજી બોલ્યાં. પાછા આપવા? કેમ? મને નવાઈ લાગી. હા સાહેબ, પાછા આપવા આવી છું, માજીએ કહ્યું. પણ કેમ માડી? સાહેબ, અમે મોટા દવાખાને ગયા પછી 2 કલાકમાં જ દીકરો તો ગુજરી ગયો. ત્યાંના દાક્તરે એકેય દવા બજારમાંથી નહોતી મંગાવી. દીકરો તો એ પહેલાં જ પાસો થયો હતો. તે દી તો અમે મયત લઈને ઘરે વયા ગ્યા'તા. આજ રિયારત પત્યા પછી હું આ પૈસા દેવા આવી છું. પણ માડી, એ રાખવા હતા ને? ઘરમાં કામ આવત. એટલાક રૂપિયા માટે આટલો લાંબો ધક્કો થોડો ખવાય? મેં કહ્યું. ના સાહેબ, એ તો હરામના કહેવાય. તમે તો દીકરાની દવા માટે આપ્યા હતા. દીકરો તો પાસો થયો, એના માટે ફદિયું પણ વપરાયું નહોતું. હવે ઈ પૈસા અમારે નો જ રખાય. તમે ઈ પાછા લઈ લ્યો. માડીએ મારા ટેબલ પર પૈસા મૂક્યા.
હું નિઃશબ્દ બની ગયો. આજકાલ દરેક બાબતમાં કળિયુગ આવી ગયો છે એવું બોલાય છે, ઘણી વખત અનુભવાય છે, પણ એ ક્ષણે હું જે જોઈ રહ્યો હતો એ થોડીક મિનિટો ચોક્કસપણે કહી શકાય કે કળિયુગની તો નહોતી જ. ધરતી માનવીઓનો ભાર કદાચ એમ જ ઝીલી નહીં લેતી હોય, આવા લોકોના કારણે જ એ શક્ય બનતું હશે. ગામડામાં વસતો સાવ છેવાડાનો માણસ વ્યવહારમાં હજુ આવો અણીશુદ્ધ રહી શક્યો છે ત્યાં સુધી આ દેશની સડતી જ હોય એવો વિશ્વાસ મને આવી ગયો. મારા દેશના આવા કહેવાતા નાના પરંતુ હકીકતમાં વિરાટ માણસો માટે મારી છાતી એકાદ ગજ ફૂલી ગઈ. આપણા સમાજની ઇમારતનો ઉપરનો માળ ઘણો સડી ગયેલો લાગે છે પણ એનો પાયો હજુ મજબૂત છે એવી નક્કર હૈયાધારણા મળી ગઈ. માડી, મેં માજીના હાથમાં 500 રૂપિયા પાછા મૂકતાં કહ્યું, આ પૈસા તમારે રાખવાના છે, તમારી ઈમાનદારીના છે, નહીંતર આજના જમાનામાં આમ કોઈ ગાંઠના પૈસા ખર્ચીને પાછા આપવા આવે ખરું? તમે વાપર્યા કે નહીં એ હું ક્યાં જાણું છું કે ક્યાં પૂછવાનો હતો? પણ ઉપરવાળો તો પૂછશે ને? માજી બોલ્યાં. માડીનો જવાબ સાંભળીને હું ફરી એકવાર નિઃશબ્દ બની ગયો. મને થયું કે નીતિ-અનીતિની સાવ સ્પષ્ટ સમજણ જે આ અભણ માણસોમાં છે એ આ ભ્રષ્ટાચાર આચરતા ભણેલા-ગણેલા લોકોમાં નહીં હોય. કદાચ હશે તો પણ એ લોકો પોતાના અંદરના અજવાળાને અવાજને દબાવી દેતા હશે. મેં માંડ માંડ એ માજીને સમજાવ્યા. એ નહોતા જ માનતા. જ્યારે મેં કહ્યું કે માડી, એ પૈસા પેલો ગુજરી ગયો એ દીકરાના નામના છે, હું એ પાછા ન લઈ શકું, એટલે એની યાદમાં ક્યાંક વાપરજો. તમારે ચેક એમણે એ સ્વીકાર્યા. મારી સામે જોઈ આંસુભરી આંખે અને હળવે પગે મારી ચેમ્બરમાંથી એ માજી બહાર ગયા. તે વખતે એમની વળેલી કમર જોઈને મને થયું હતું કે ખરેખર આ આખી ધરતીને ટકાવી રાખવાના ભારથી માણસની કમર આટલી તો વળી જ જાય છે. એ કાંઈ નાનો-સૂનો ભાર થોડો છે? મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.